ગુજરાતના એક અદ્ભુત ધાર્મિક સ્થળ શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર. આ પર્વતમાળાની ગોદમાં વસેલું શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર સજવાય છે એક અનોખી શિવપૂજા માટે. આ મંદિરની વિશેષતા છે કે આ જગ્યાએ કુદરતની તરફથી જળાભિષેક થાય છે.
ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલું. ત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળેન પાણી આવે, ટપક ટપક પડે.
તેવું દેખાય છે કે મહાદેવ પોતે જ શિવલિંગને પાણીનો પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આ મંદિરનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. કહેવાય છે કે ભીમ અને પાંડવો અહીં શિવલિંગ સ્થાપિત કરવા આવ્યા હતા.
TapkeshwarMahadev મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરે છે, જેથી સિદ્ધ તપોભૂમિ ટપકેશ્વર મહાદેવ. આ દેવોની ભૂમિ છે, આ ઋષિમુનિની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃમાતા તથા ટપકેશ્વર દાદાના દર્શન કરશે એની માતૃમાતા તથા ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ પ્રવીણભાઈ પેથાણી. હાલ હું પાટણવાવ સરપંચ તરીકે ફરજ બજાવું છું. પાટણવાવ ઓસમ ટપકેશ્વર મહાદેવ મંદિર છે એ આમ તો મહાભારતના ઇતિહાસ સાથે વર્ણવાયેલું છે અને એમ કહેવાય છે કે ભીમ ભીમ જે પંચવર્ષ દરમિયાન અહીંયા આવ્યા હતા વનવાસ દરમિયાન, ત્યારે તેમને ટપકેશ્વર મહાદેવનું સ્થાપન કરી અને એમને અભિષેક કરી અને પૂજા કરી હતી. ત્યારથી એમનું મહાદેવનું સ્થાપના ત્યાં છે.
અમે મહાદેવના મંદિરના દર્શન કરવા આવ્યા છીએ. શનિ રવિ અહીંયા બહુ જ ગર્દી હોય છે અને બહુ સરસ વાતાવરણના લીધે ઘણા પર્યટકો અહીંયા પ્રવાસ માટે આવતા હોય છે. આપણે દૂર દૂર પ્રવાસે ન જઈ શકીએ તો એક દિવસની રજા માટે આપણે અહીંયા આવી શકીએ. એટલું નજીક આપણા સૌરાષ્ટ્રમાં જ ટપકેશ્વર મહાદેવનું મંદિર, પ્લસ અહીંયા ત્રીસ ફૂટ ઊંચો ધોધ થાય છે.
Rajkot થી આવી રહ્યા છે. અમે અત્યારે ટોટલ સાહીઠ જણાનું ગ્રુપ આવી રહ્યું છે અત્યારે. અને અત્યારે તમે આવો અહીંયા, તમે આનો લાહવો જુઓ. અત્યારે જે આ ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, તમે પાટણવામાં આવો, તમને આ જે જગ્યા છે અદ્ભુત છે. મારી પાછળ તમે નજારો જોશો ધોધનો. આ જે ધોધ છે આની નીચે નાહવાની મજા છે, આનો લાવો લેવાની મજા છે ને આ જે જગ્યા છે આખી અલૌકિક છે. એકવાર જરૂર અવશ્યથી પધારો. આ તમે જે ઓસમ ડુંગર છે, ટપકેશ્વર મહાદેવ મંદિર છે, આ જે બધી જગ્યાઓ જુઓ તમે, અદ્ભુત છે. પ્લીઝ પધારો, એકવાર આવો.
મહાદેવની આ મહાપૂજા, આ દર્શન અને આ ઉત્સવનો ભાગ બનીને તમે તમારું શ્રદ્ધા વધારવાનો અવસર ન ગુમાવશો.